હાલો મિત્રો, તો આપણે આવી ગયા છે એક ફરી નવા બ્લોગમાં. તો કેમ છો બધા? મજામાં? બધા મજામાં જ છો અને તમારું અમારી ચેનલમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે રક્ષાબંધન છે ને અત્યારે અમે ફરવા જાય છે મહાદેવના દર્શન કરવા માટે અને અમારા આશીષભાઈ હારે છે. આશીષભાઈ, શું કેવું, તમારે આવવું છે ને?
હા.
અમારા આશીષભાઈ આવે છે ને આપણે ક્યાં ક્યાં જઈશું એ તમને બતાવશું. અમારા નિલેશભાઈ જે વાહે છે એ આવવાનો છે, બાઠિયો કા આવવાનો છે ને?
આવવાનું જ હોય ને.
હા, એ આવે છે. કઈ કઈ જગ્યાએ જાય તમે વ્લોગમાં બન્યા રહેજો, તમને દર્શન કરાવશું. ને બા કાંઈક પરત ભરે છે બેઠા બેઠા, આજે કાંઈ નવરા છે એટલે પપ્પાને બે બેઠા છે અને અમે જાય છે ફરવા. અમારા આશીષના ગાડી હાંકવાની છે.
હા.
હા, હાલો ઉતરો. તો ફાઇનલી હવે આપણે અહીંથી ઉપડવાનું છે અને ક્યાં ક્યાં જાય તમને વ્લોગમાં બતાવશું, તો વ્લોગમાં તમે કન્ટિન્યુ રહેજો. આપણી ગાડીમાં ગેસ પુરાવાનો હતો, ખાલી હતો, એટલે છોકરાને આ બાજુ લઈ લેવાના, ગાડી પડખે ઊભા નહીં રાખવાના. આપણી ગાડીમાં ગેસ પુરાય છે, જોવો તમે. અમારા નિલેશભાઈ તૈયાર થાય છે હજી, કેમ કે એના ફૂલ હજી સિક્કા પાડવાના છે. કા નિલેશ?
આપણે તૈયાર જ છે ગાઈસ.
તો બે શબ્દ શું કહેશો નિલેશભાઈ?
કાંઈ નહીં, આ પાવન આપણે મહાદેવના મહિનામાં આપણે મહાદેવના મંદિરે દર્શન કરવી, પાવન ખાવી અને દર્શન કરવી.
તો મિત્રો, આપણે ફાઇનલી આપણે મહાદેવના દર્શન કરવા પહોંચી ગયા છીએ ફૂલસરિયા. અને જાય હવે અંદર, અને બાળકો પણ હિંચકાને એવું ખાય છે. આમાં નિલેશભાઈ કળશો લઈને આવી ગયા કે મહાદેવના દર્શન કરીને પાણી ચડાવવાનું છે, એટલે આપણે તમને દર્શન કરાવશું. જઈએ, કેવું મંદિર છે, અહીં ફરવા લાયક, છોકરાઓને લઈને અવાય, કેવી મજા આવે છે અને શાંત વાતાવરણ છે, બહુ મસ્ત વાતાવરણ છે. હાલો તો મિત્રો, આપણે અંદર મહાદેવના દર્શન કરી લીધા છે અને હવે આપણે ઉપર જોઈએ, ત્યાં જ્યોતિર્લિંગ છે બધી, અને તમને બતાવશું. હાલો ઉપર જાય. મહાકાલેશ્વર, ભીમાશંકર મહાદેવ, રામેશ્વર મહાદેવ, ભીમેશ્વર મહાદેવ, અંતેશ્વર મહાદેવ અને સોમનાથ. બારે બાર જ્યોતિર્લિંગના આપણે દર્શન કરી લીધા છે અને તમને પણ કરાવ્યા છે. આપણે તો હજી અહીંયા જ દર્શન કર્યા છે, પણ બધે જઈશું આપણે, તમારી બધાની ઈચ્છા હશે ત્યારે અને મહાદેવની ઈચ્છા હશે ત્યારે. હવે આપણે જઈએ હનુમાન દાદાએ દર્શન કરવા માટે.
નાના છોકરાનું છે, આપણું નથી. જો આપણે અહીંયા આવીએ ફુલસરિયા મહાદેવ અને વિશાળ જગ્યા છે મોટી, અને આ નાના છોકરાના મજા આવે એવા હિંચકા પણ છે, મોટા માટે નથી પણ તોય અમે બેઠા છે કે આનંદ લઈએ, કેવી મજા આવે હિંચકા ખાવાની. આશીષભાઈ મજા આવી? તો અમારા આશીષભાઈને તો બહુ મજા આવી ગઈ. અમારા નિલેશભાઈ નાના એવા ગગુડિયા છે, હું ગગુડી છું, બધા હિંચકા ખાયા. તો મિત્રો આપણે મહાદેવના દર્શન કરીને આપણે આવતા રહ્યા છીએ અને અત્યારે આવ્યા છે ખોડિયાર માના દર્શન કરવા માટે. પણ આ બહુ આનંદ આવે એવી જગ્યા છે અને શાંત જગ્યા છે. આ તળાવ છે પણ એ અત્યારે બહુ ભરાણું નથી, એમાં ગાયોને આટા મારે છે અને અમારા આ બે ભાઈ આમથી આમ આટા મારે છે. અને આપણે અહીંયા ખોડિયાર માના દર્શન તમને હજી કરાવશું. અમારા આ ભાઈને તો હજી મજા આવી ગઈ, આમથી આમ આટા તલાટ માર્યા કરે છે, રખડા રખડ. કેવી મજા આવી તને? બહુ મજા આવી ગઈ એને. તો હવે આપણે જઈએ ખોડિયાર માના દર્શન કરવા માટે. તમે આવજો, આ જગ્યા બહુ મજા આવે એવી છે, તમને બહુ આનંદ આવશે. તો આપણે દર્શન કરી લીધા છે ખોડિયાર માના ને હવે જવું છે મહાદેવના પણ દર્શન કરી લીધા છે. ને આ બે બાજુ હજી પાણી બાણી આવ્યું નથી ને જવું છે ઝાંઝરિયા હનુમાનજીના દર્શન માટે, કેમ કે આ શનિવાર છે એટલે જઈએ ધીમે ધીમે. શું કેવું નિલેશભાઈ?
હા જઈ.
તો પછી આપણે જઈએ, કેમ કે આ ઢાળ બાળ ચડાવવો થોડોક અઘરો છે,
હમ વાંધો નહીં આવે.
વાંધો નહીં આવે. આપણે બધે દર્શન કરીને હવે આપણા શનિવાર છે તો ઝાંઝરી આવી ગયા છે હનુમાન દાદાના દર્શન કરવા માટે. તમે પણ દર્શન કરી લેજો જો આજે ન આવ્યો હોય તો. ને આપણે જઈએ અંદર. ચાલો લીલું લેજો ભાઈ, મલાઈ વાળું લીલું લેજો.
હા શું?
હા તો આપણે હનુમાનજીના દર્શન કરી લીધા છે હનુમાન દાદાના, ને હવે આપણે બજરંગદાસ બાપાના જન્મ સ્થળ Adhevadaa આવી ગયું છે, એટલે આપણે અંદર જવાનું છે અને તમને બતાવશો બજરંગદાસ બાપાનું આપણે જન્મ સ્થળ અને અંદરની જગ્યાઓ પણ બતાવશું. હાલો તો આપણે અંદર જઈએ. આ આપણે આવી ગયું છે બજરંગદાસ બાપાનું જન્મ સ્થળ જગ્યા છે.
આપણે ઝાંઝરિયા હનુમાન દાદા અને આપણે બગદાણા ધામ આપણે દર્શન કરવા જઈએ છીએ. જે બગદા બજરંગદાસ બાપાની આ બગદાણા બેઠા છે, એનું જન્મ સ્થળ આપણે અહીંયા છે ઝાંઝરિયા હનુમાનજી. અધેવાડા ગામમાં આપણે બજરંગદાસ બાપાનો જન્મ અહીંયા થયેલો છે. ઘણો બધો ઇતિહાસ છે, પણ આપણને જે ખબર છે એ તમને જણાવી છે. અને આ આપણે બજરંગદાસ બાપાનો જગ્યા છે. તો મિત્રો, જો આપણે હવે બધે દર્શન કરી લીધા છે, બધે ફરી આવ્યા છે. તમને અમારો વ્લોગ જોવા ગમ્યો હોય તો થોડો ઘણો સપોર્ટ કરજો, લાઈક, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે મળશું આવતા બ્લોગમાં. Bye bye.